પંચાણું સુપર હાલો. બસો ને વીસ રૂપિયા બસો વીસ બોલું ભાઈ કોઈ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન એકાવન રૂપિયા બસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બસો સિત્તેર એકસો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્ઠોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર ત્રણ વાર જીતેન્દ્ર બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ છાસઠ રૂપિયા છાસઠ ત્રણ વાર હિતેશ ઓનિયન.
અઠ્યાવીસ એક હરખું આવશે. એકાવન. સુપર છે ભાઈ. સિત્તેર. મોટા વકીલ છે ભાઈ.
હલો બસો વીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણ વાર રિયલ બસો બસો રૂપિયા બસો હું થોડો બસો આ
પાંત્રીસ. સાડત્રીસ એનો અવાજ બેહી ગયો.
અવાજ બેસી ગયો એટલે
તો કઈ દઉં તમને બસો રૂપિયા બસો એક એક રૂપિયો બસો એક બોલવું ભાઈ કોઈ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બાર તેર ચૌદ પંદર એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ બસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ બોલવું ભાઈ ચોવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ છવ્વીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ ત્રણ વાર.
બસો બસો બસો. અગિયાર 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 એકવીસ અરે ત્રેવીસ ચોવીસ ચોવીસ અરે પચીસ ત્રીસ બત્રીસ
હવે આમાં તું કે બસો બાવીસ બસો ને અમારે વીસી ગયેલી છે.
એમાં બી ગણી ગયો ભાઈ.
એક રૂપિયા નાખી દો.
ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ બોલવું ભાઈ કોઈને એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ત્રણ વાર રિયલ. બે પાંચ છ આઠ આઠ દસ બાર પંદર પચીસ પચીસ રૂપિયા છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ
પચીસ
સારું છે.
એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ત્રણ વાર બસો બાવન પંચાવન એકસઠ બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર સત્તોતેર સત્યોતેર રૂપિયા બસો સત્યોતેર બોલો સત્યોતેર
કેટલી છે? ઓગણપચાસ ઓગણપચાસ થયેલા છે. હાલો ભાઈ.
બસો બસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ આઠ સાત રૂપિયા બસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર બોલો અઢાર
આઠ નવ દસ. કેટલી છે? નવ્વાણું. ઓગણીસ.
ઓગણીસ વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ બોલો
એકવીસ. એક એક આ લઈ લો ને, એક જ ટકરો આપો, એક જ ટકરો આપો.
બસો પચીસ ત્રણ વાર મુર્તુઝા બાર બાર રૂપિયા બસો બાર બોલો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ બસો પચીસ બોલો બસો છવ્વીસ સત્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણ વાર એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ ત્રણ રામપુર બસો બસો રૂપિયા બસો ચાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા ત્રણ વાર
પંદર પંદર કલ બંધ હે, કલ બંધ હે. એક એવો છે. એક એક મિનિટ. છવ્વીસ. અરે ત્રીસ. અહીંયા અહીંયા અમે પૂછજો. તેત્રીસ. પાંત્રીસ. ઊંઝામાં પાંત્રી પાંત્રીસ એ કેટલી છે? સારું છે ભાઈ, કુંભન છે. સારું છે રજુભાઈ.
બોલવું ભાઈ બોલ્યા ત્રણ વાર ગ્રીન બસો વીસ બસો વીસ રૂપિયા વીસ
દાદા સાહેબ કેટલા છે?
વીસ મારા જોલાજી જોલાજી, ચાલો ભાઈ, કુંભણ
બસો વીસ બસો વીસ રૂપિયા વીસ બોલો એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ બસો છત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બસો ને ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન છપ્પન બોલવું ભાઈ બોલ્યા ચોવીસ પચીસ
કુંભણ છે, કુંભણ ચોર્યાસી છે ભાઈ.
પચીસ કરી નાખો.
પચીસ રૂપિયા બસો વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ બોલવું ભાઈ સત્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણ વાર ગ્રીન બસો સત્યાવીસ આના કરી નાખો બસો હે હા ના હોય આમાં પછી બસો ને સત્યાવીસ રૂપિયા સત્યાવીસ બોલવું ભાઈ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ
પચીસ કરી નાખો.
ભાઈ કોટડા
તેત્રીસ
કેટલું છે ભાઈ?
છે પંચાવન
રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ બસો ને ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બસો ને પચાસ બોલો એકાવન થઈ ગયા બાવન બાવન રૂપિયા બસો ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ ત્રણ વાર બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ બોલો એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા એકસઠ પાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ સડસઠ ત્રણ વાર સેલ બસો વીસ રૂપિયા વીસ બોલવું ભાઈ બોલ્યા બસો વીસ વીસ રૂપિયા એક
પિસ્તાલીસ એકાવન બાવન એકત્રીસ એકસઠ એકસઠ
વી વી સાહેબ, વી વી
હે વીસ વીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ
બાવીસ છવ્વીસ
હાલે ભાઈ મેહુલભાઈ, માલ ટોપ છે.
પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ બોલું પાંત્રીસ ત્રણ વાર ઇન્ડિયન બસો પચીસ
હાલો એકસો બાવીસ ચલો ભાઈ.
હાલે એકવી બાવીસ છે.
બસો પચીસ રૂપિયા પચીસ બોલો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો
ત્રીસ.
હાલે હારી ચાલો.
સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન ત્રણ વાર સાચી બસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ બોલો બસો ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન
આટે કેટલાનું છે ભાઈ? ઈનો ઈ છે ભાઈ.
બોલો ભાઈ, માલ હારો છે,
ત્રેપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા બસો ઓગણસાઠ ઓગણસાઠ બસો ને ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ એકસઠ
ઊભું લખી નાખો.
ટોપ માલ છે.
બસો વીસ, બસો ને વીસ રૂપિયા વીસ બોલવું ભાઈ કોઈલે બસો વીસ, બસો ને વીસ રૂપિયા વીસ બોલવું ભાઈ કોઈલે એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો ને સત્યાવીસ બોલો સત્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ હે ત્રણ વાર વિરેન.
સાડત્રીસ ઠેલી, સાડત્રીસ ઠેલી. હાલો ભાઈ. અઠ્યાવીસ. ગણવાની આ કોક ગણજો, દેખાતું નથી.
બસો મૂકો સાહેબ. બસો બસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર બોતેર રૂપિયા બોતેર ત્રણ વાર ગાંઠી. ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ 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 રૂપિયા ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા બસો ત્રીસ બોલો એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ.
એટલે સારું છે ભાઈ, બસો ને ચાલીસ થેલી. સારું છે, સારું. બીજું કાંઈ છે ને? બીજું કઈ નથી, આ માલ છે.
એટલે મામા તમે છે ને પછી બત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ ત્રણ વાર આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ બોલો
બસો ને ચાલીસ થેલી. ઉભો ઉભો.
ઉભા રહેજો, ઉભા રહેજો.
બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ બોલો
હવે ઉભા રહો, ઉભા રહો.
પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન એકાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ત્રણ વાર
હાલો, બે અઠાવન.
બસો સિત્તેર બસો મૂકો ભાઈ બસો બસો એક એક રૂપિયો બસો બાર તેર પંદર ઓગણ અઢાર અઢાર રૂપિયા બસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ ત્રણ વાર સીપી બસો
એ સારું છે ભાઈ.
પચીસ
પચીસ પચીસ બસો ને છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ બોલો સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ત્રણ વાર હિરેન.
સત્યાવીસ.
હાલો.